હલો,
હા, મનસુખભાઈ બોલે?
હા, કોણ બોલો?
એ અમરેલીથી બોલું મનસુખભાઈ.
કોણ?
અમરેલીથી સુરેશ બોલું.
સુરેશભાઈ?
દેવી પૂજક.
હે?
દેવી પૂજકમાં.
અમરેલીથી સુરેશભાઈ દેવી પૂજક, બોલો ને.
આપણે ઓલા હડકમાં વિશે તમે હમણાં કાંઈક બોલ્યા, ટિપ્પણી કરી છે, શું હતું?
હવે હડકમાં વાત કરી લીજો ને, એની હારે મારી હારે વાત કરો, મને હડકમાં હારે વાત કરી લે પેલા.
મેં તો કરીને જ બેઠો.
તો હડકમાં વાત કરીને પછી મને કહેજો હડકમાં શું કહે છે, એને કઈ દુઃખ થયું હોય તો મારી હારે વાત કરાવજો.
હા, પણ મેં કરી હડકમાં જ વાત કરે.
તમે?
હા.
તમે હડકમાં છો?
હા.
હડકમાં એટલે હડકાઈમાં?
હા, હડકાઈમાં.
હા, એટલે અટાણ તમે હડકાઈમાં બોલો છો કે સુરેશભાઈ બોલો?
હડકાઈમાં જ બોલું.
એવું છે?
હમ. એટલે હું અમારી વિશે ટિપ્પણી ખરાબ કરી હતી તમે?
હે?
અમારી વિશે ટિપ્પણી હું ખરાબ કરી હતી?
એટલે હડકાઈમાંનું ખરાબ થાય?
થાય જ ને.
હડકાઈમાં તો હડકાઈમાં મારી હારે વાત કરે?
હા, હડકાઈમાં વાત કરે.
તો હડકાઈમાં તમારે થાય એ બીજે જ ન થાય, તમારે જે કરવું એ કરી લેજો, બરોબર?
આપણે એ કરવું છે એટલે તો કોણ કર્યું છે? તમારી વિશે જે આડા આવ્યા છે.
એટલે આ જગત ઉભા રહી હડકાઈ માની પૂજા કરે ને હડકાઈ માને લીંડા વેરાઈ જાય ને ઈ મને ફોન કરે તો ઈ હડકાઈ માને કેમ કરવાનું? હડકાઈ માં
હડકાઈ મને લીંડા નો કરે.
આ તાણે હડકાઈ માં હારે હું વાત કરું છું કે હડકાઈ માં તમારે જેમ થાય એમ કરી લીજો અને કેની હારે વાત કરી એનું કરી લીજો.
હડકાઈ પણ એમ એટલે વાત તો સાંભળો, હડકાઈ મને લીંડા નો વેરાય, લીંડા છે ને તમારા નો વેરાય છે ને એટલે ફોન કર્યો.
હવે આમાં અટાણે હડકાઈમાં અટાણે મારી હારે વાત હડકાઈમાં કરે છે, કોણ કરે?
હા, પણ તમારા નો વેરાય એટલે ફોન કર્યો.
એમ કઉ છું. આટા જો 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 હવે હડકાઈમાં અટાણે જો હડકાઈમાં મને હમણાં ભૂંડા બોલવા તો હડકાઈમાં ડેરો થા પાછી હડકાઈમાં માંથી પાછી.
નો જ બોલે ને, હડકાઈમાં કોઈ દી ભૂંડા નો બોલે, ભૂંડા બોલે છે ને તમારી જેવા લીંડા વેરે ને એના.
હવે આમાં મારે તો પછી હડકાઈમાં જો આ લીંડા વેરે જો હડકાઈમાં ભાન છે શું બોલે છે? હડકાઈ હોય આવું બોલે?
પણ બોલે જ ને, એવો બાળક પાક્યો હોય.
એટલે હવે જો અટાણે હડકાઈમાં હવે હડકાઈ આવું બોલે એ બીજાનું સારું શું કરે? હાલો સાંભળો,
મારી વાત સાંભળો, એવો બાળક પાક્યો હોય ને.
જો હડકાઈ આવું બોલતી હોય તો એ બીજાનું સારું શું કરે?
હા
હવે તમે જો મારા લીંડા વેરાવા હડકાઈ થતી હોય એને તમે માં કયો છો.
હા હા,
અમે તો ગધાડી કહીએ, આવી માં જો ગાયરું બોલતી હોય એને ગધાડી કહીએ, અમે આને માં નો કહીએ.
પણ એમ નહીં, માને દીકરો ગાળ દેતો હોય તો મા દીકરા ન દે શકે.
એટલે આવી માને અમારે જોતી જ નથી. આ ગધેડા જેવી માં ભૂંડાઈના બોલે અને આ માને મારે શું કરવી?
તો પણ તારે તમારે
માને તો માં હોય કે મીઠા મધુર ને મીઠા મેં હુલાર લોલ, આ મીઠી મીઠી છે મોરી માતર જનની ની જોડ સખી નહીં જડે.
પણ તમારે ન જોતી હોય તો કાંઈ નહીં, બીજાની પાસે છે એને તો રહેવા દો. એ તમારી બધી બંધ કરી.
આવી માની જરૂર છે. આવી માને ભૂંડા બોલે ઈ માને મારે શું કરવી?
હા હા, એવી જ માં છે, પણ એવી માને તમે બગાડી છે, માં એવી જ છે,
એલા એને ઈ બગડતી હોય ને હવે આ તો કાલ તો કરતો ઈ બગડી લે, હવે આગળ કઈ બગાડી છે, હવે આ બગડી હોય જાય પાછી.
બગડે જ ને. હા, પણ એવી જ બગડે.
આ કોને બગાડી?
દીકરા જયારે આવા પાકે ને, દીકરા આવા
એમને આ માની માને કોને બગાડી?
તમે બધા ટિપ્પણીઓ કરી.
અમે તો તો માં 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 એને કહેવાય કોક કીધે બગડે, મારી કીધે માં બગડી જાય તો માનું મારી પાસે હાલ્યું નહીં, વાત તો ફાઇનલ થયું ને.
પણ દીકરા જયારે દીકરા માની ટિપ્પણી આવી કરે ને ત્યારે માને કરવું
એમ નહીં, મારે મારે હડકાઈ માને મારી પાસે હાલ્યું નહીં, વાત ફાઇનલ કે નહીં?
કોણ માનું હાલે પણ માન,
તમે કીધું તમે બગાડી, તમે કીધું તમે બગાડી, તો મારી કીધે એ બગડી ગઈ ને.
મારી વાત સાંભળો, માનું હાલે પણ માને છે ને તમારી ઉપર કઈ ન કરવું હોય એટલે.
લે હવે જો પાછું આડું આડું બોલ્યા. હે કેની માં, કેની માં?
બાકી માં છે ને માનું હાલતું જ હોય, સમજાણું? તારી ને મારી ને બધાય.
મારી કોઈ મારી તો જન્મ દેનારી એક જ છે. આવી માને મારે જોતી નથી, ગાયરું બોલે ભૂંડા બોલે એવી.
હે તો હા, તો તારી માં હું અધરથી પડી હતી?
એટલે એટલે હવે ઈ જો ખરા બોલ્યા. એટલે વાહ હડકાઈ વાહ, વાહ હડકાઈ માં વાહ, વાહ વાળી વાહ હડકાઈ માં વાહ, વાહ તમારા શબ્દ વાકી તમે માના લાયક છો હો.
હા હા હા, બરોબર, સમજાણું?
વાહ માં વાહ, ખમા મારી ખમા, એ મારી દેવી તું તો મંડી ભૂંડા બોલવા.
તો તમે લાયક છો, તમે લાયક છો.
વાહ મારી હડકાઈ મેલડી ભલાઈ.
હા, તો તું હું પણ તું હરિશ્ચંદ્ર બને.
એમને વાહ મારી હડકાઈ મેલડી, વાહ મારી દેવી પૂજક, વાહ મારા સુરજ ભુવા, વાહ વાહ સુરજ ભુવા વાહ.
હે હા હા
તારી માએ ઝીણ્યો હારું ઝીણ્યો હો, ભૂંડા બોલે એવો.
હા, તો પણ તું આવો જણાય જણાઈને તું બોલતો હોય તો પછી અમે હું બોલી?
જો જો હવે હડકાઈમાં બોલો છો, એ હડકાઈમાં આરે વાત કરું. હા મારી હડકાઈમાં ભૂંડા બોલો મારી, તમે હારી ગાડ્યું આવડે છે.
હવે એક કામ કરો,
વાહ મારી હડકાઈ મેલડી, હા હા મારા દેવી પૂજક, હા છેલ્લે જાતમાં થઈ ગયો હો.
હવે એક કામ કરો, મારી વાત સાંભળો. હવે એક કામ કરો, આપણે રૂબરૂ મળો એટલે એ વાતચીત થાય વ્યવસ્થિત.
હા મારા દેવી પૂજક વાહ, ભલો ભલો દેવી ભલો, તમે બુદ્ધિ જેવી તારી નાઈટમાં હતી એવી જ તે વાપરી હો. મારી ખમા મારી ખમા.
એ તો તમે વાપરો એટલે અમારે વાપરવી પડે.
જો હમણાં આગળ હું કીધું, હમણાં ભૂંડા બોલતો તો મારા ભાઈ.
હા, પણ તમે વાપરો એટલે અમારે વાપરવી પડે.
હવે ઘડીક હડકાઈ બની જાય, ઘડીક સુરજ બની જાય, ઘડીક દેવી પૂજક બની જાય, ઘડીક લોકડો પૂછડો ઢીકડો
હા હા, આમાં દેવીના રંગ અલગ અલગ હોય. ઘડીકમાં સૂરજ બની જાય ને ઘડીકમાં હળદર બની જાય.
આવ્યો રંગ તપ. એ એવી રંગ તાળીઓનો અમારે શું કરવ્યું છે? એવી દેવીઓનો અમારે એક કલરની હોય એ બતાય.
હમ
આવી રંગ તાળીઓ મારે જોતી નથી ને એ તારી પાસે રાખ.
પેલા એમ નહીં, તારી માં એક કલરની નથી, બીજા હું એક કલરની થાય?
એ મારી માને છોડી દે, મારી માએ તો તારી હારે હમો બસો બેઠા આવે એવો જણી દીધો. તું કોઈના મેળનો નથી, એની કર.
તો બથો બથ આવે એવો જણી દીધો તો પણ
આ તારા તારી હડકાઈ મેલડીને બધાના પોઈસકા વેરી દીધા એવો જણ્યો એ મારી માના પગ પૂછતું.
પણ મારી વાત તો સાંભળ, તો તારી માં એવો જડ્યો હોય ને તો એકવાર સામો તો આવ.
હવે આ ઈ તો વાત છે, એમ વાત છે. અને તને જણ્યો તો તને કલરે કલર વાર્યું કાઢ્યો એવો જણ્યો.
પણ એમ નહીં, એકવાર સામો આવ તો આપણને ખબર પડે.
આ તું તારા મોઢા દસ કઈ માર્યું કલર બદલે. હવે આવ્યું કલર કાકીડા જેવ્યું માર્યું ક્યાંથી આવ્યું?
ફોન ઉપર મારી વાત સાંભળ, ફોન ઉપર પાવિયા હોતી પાણી ચડી, એકવાર સામો આવે તો ખબર પડે.
એલા એ પાવૈયાનો વિરોધ ન કરાય, એ દેવી શક્તિના પૂજાર ભક્તો છે, એને પાવૈયા ન કહેવાય.
હા, પણ તું એમ નહીં, તું
તું પાવૈયાની ગોળે એટલે પાવૈયા તારી કરતા હારા હોય. લે પાવૈયા મળે તો એનામાં કઈ કેટલી તો તાકાત હોય.
ભાઈ એમ નહીં,
તું પાવૈયાનું અપમાન કરે તને ઓલા ઓલા પાવૈયા બધા તારી વાહા પડ્યા ને તો તારી જિંદગી બગાડ નાખીએ.
એનો નહીં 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 નહીં, પાવૈયાનું અપમાન નથી કરવું, તું બીજા ખોટે પાખડે હરાવમાં, સમજાણું?
આટાણે તે શું કીધું કે પાવૈયા જેવા, તે કીધું પાવૈયા જેવા, તે શું કીધું? એટલે પાવૈયાને બધાને હારે રહેવાનો, એના માતાજીના ભક્ત કહેવાય.
ઈ હોતી દેવી, હા, ઈ હોતી દેવીને માને, તું તો એમાંય નથી એમ કહું.
આ તો તું અટાણે અપમાન કરવા નીકળ્યો માતાજીના નામે પાવૈયાને બધાને.
નહીં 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 નહીં, એમ નહીં, હું એ કહું છું કે આ છે ને
તું અટાણે હું મેલડી બોલું છું, હું હડકાઈ બોલું છું. હવે એવી હડકાઈ હારે મારે વાત નથી કરવી. માણા બોલતો બોલ.
ભાઈ, એક હામું આવે ને એટલે ખબર પડી જાય ક્યાં મળવું.
હવે તારાથી લીંડ એ હામાં આવે ઈ ફોન નો કરે, જાને હવે પેળી.
હે ફોન નહીં, મેં તને એડ્રેસ હિસાબે ફોન કર્યો, ક્યાં મળે એમ.
હા, તારી જેવા લીંડાળિયા હું આવે કોઈ એડ્રેસ હવે એડ્રેસ ઈના નો બધા ફોનમાં વાત કરું, ગમે તે આવીને ફોન કરીને હડેલિયા.
ક્યાં આવીને ફોન કરું બોલ ને?
હા ગમે ત્યાં આ હેઠળ ફોન કર્યો નહીં ફોન કરે. હવે ફોનમાં તો ખાલી લીંડા વેરા જ.
અત્યારે અમરેલી છો, વાત ક્યાં આવું બોલ.
હવે હાલા મારવાનું કર, તારા બીજું ન થાય. તું સો દેવી પૂજક ને
મારી વાત સાંભળ, અમરેલી છો, ક્યાં ફોન કરું?
હાલા મારીને ખા, બાકી તારા બીજું ન થાય. હા વાતો કરે છો
અમરેલી છો, ક્યાં વાત, ક્યાં મળવું કે?
જા હવે જા.
અમરેલી છો, ક્યાં મળવું?
હડકાઈ બોલું છું ને, દેવીના કલર બદલે ને તું દેવીનો દલાલ બેનમાં ને દેવીનો ડાગલો બેનમાં
તું ઈ દલાલ તું ભલે બનતો, અમારે નથી બનવું.
તોય આટાણે થાય. તું તે ફોન કર્યો, તને કોને મોટી બાઈ કર્યું તું ફોન કરજે એમ?
હા પણ તું તો આખા ગામની દેવીઓનો દલાલ, તું નથી બનતો.
એલા ઈ તો બધી મારી કરતા નાની હશે, હું બધી હારે બાથું, તું તો તારો બાપ એનો દલાલ છો અને તું તો એને પૈસા લાગે.
હે
અમે તો એની હારે બસો બેઠાવીએ.
કોણ?
અમે મહિષાસુર વંશજ છીએ.
અમે તો લાગી જ છે, અમારે તો માતાજી છે, અમારી માં છે.
એ અમે રાવણ કહેવાય, અમે રાવણના વંશજો છીએ, અમે મહિષાસુરના વંશજો છીએ.
હા રાવણ એટલે
અમે તમને કહું મહિષાસુરના વંશજો છીએ.
હા
અમે તારી ગોળે કાંઈ અમે દેવીઓ હારે બેઠા, ભગવાન હારે બધો બેઠા, એવા બધે હારે અમે ભક્તિઓ કર્યું, અમે હારે રહ્યા બધાય. તને તો હું તારે તને શું આવડે?
એટલે તારી માં રાક્ષસની છે એમ?
એટલે હવે એ તો અમારી માં એવી મજબૂત હોય તો જ આવા પેદા થાય ને.
તો માં રાક્ષસની હોય એ શક્તિ ન હોય, એ રાક્ષસ કહેવાય.
કાંઈ તારી જેવા માય કાંગલા પેદા કરે એ હાલા મારીને તારી માએ ખાધા હોય એટલે તારી જેવા થાય. અને અમારી માએ તો તમને કહું હારા સીણે તારી હારે બધો બેઠાવીએ. અને તું તો હલકાઈ બોલું છું.
તો તારી માના અમે કોઈ ખાધા છે?
હવે તું તો કાંઈ નહીં હડકાઈ નો થયો. કેવો થયો? તે કીધું હું હડકાઈ બોલું. હવે તું હડકાઈ નો કેવા, તારી માં કેવી ખરાબ ગણાય?
હા કોણ? મારી માં ખરાબ કહેવાય જ નહીં ને, મારી માં ખરાબ જ ન કહેવાય.
તું તે કીધું હડકાઈ બોલું છું. એ તે કીધું હું હડકાઈ બોલું, તું હડકાઈ ના પેટનો જ નહીં. હાલ મને કહે.
એમ નહીં, હું કોઈ દેવીના ટીપણું કરવા ગયો?
ઉભો ઉભો ભાઈ, તે કીધું હું હડકાઈના પેટનો છું. તે તારા મોઢે કીધું કે સુરેશ દેવી પૂજક હડકાઈના પેટનો, તે તારા મોઢે કીધું, મેં નથી કીધું.
હું જાને હું કોઈ દેવીની ટીપણું કરવા ગયો?
બોલ બોલ તો હડકાઈના પેટના બોલ હાલ.
એમ નહીં, હું કોઈ દેવીની ટીપણું કરવા ગયો જ નહીં.
હવે એટલે હું ટીપણીઓ કરતો હું કામ તારે માસી છોકરો તું તારી ઘરે કરીને મારા ભાઈ તારી બાયુના છોકરાને ધ્યાન રાખીને બીજા લફડા કરી માનો.
હે તો પણ એમ નહીં, તું તારે પોહાય અહીંયા તું હતો અહીંયા સિવાય જ આપતો.
હવે ઈ મારે હું જે કરતો તું ક્યાં મારો કોઈ છો? હવે તારા તારા ઘરનું થતું નથી, મારી ક્યાં તું ધ્યાન રાખવા બેઠો?
પણ મારા બધું ઘરનું થાય છે ને બધાનું થાય છે, તું તારી ઉપાધિ કર.
આ બધા ભાઈ મને તારે ફોન કરવાની ક્યાં જરૂર છે? તારું કરીને
એટલે ઈ મને તું કે કે ક્યાં મળે એટલે આપણે તમ તાર ત્યાં મળી જાય.
હવે તો ભાઈ તે આ ફોન તો તે કર્યો, મેં તને ક્યાં કીધું તું ફોન કરજે?
હા ભલે મેં ભલે કર્યો, પણ મળી ક્યાં? તું તારી માના પેટનો હોય ને તો.
હા તારા તને હવા હતી હું હડકાઈ બની જા, હું દેવી બની જા, તાર દેવીને બધી લોડા નીકળી જાય, એકર કોઈ ન આવે ભાઈ.
હા પણ તો આમો આવે ને એટલે ખબર.
હા ત્યાં દેવીને ઠેકાણે તો તાર દેવીને મોકલવું તો તારે હું ફોન કરવો જોઈએ?
હે હા પણ એ બધું એ બધા આવે છે, તું હામો તો આવ.
હા તાર દેવીને મોકલવી. હામો તું આવી તો તારે અહીંયા આવી જાય ને હાલ ને.
ક્યાં આવું બોલ ને?
અહીં રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી હાલ.
ક્યાં?
અહીં રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી ઉભો જોડી જાય.
ગ્રીનલેન્ડ ચોકડીએ.
હા આવી જાય, પાણીયરી નો હતો.
રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી ક્યાં જગ્યાએ?
એટલે હવે તઈ તને એ ખબર નથી, તાર દેવીને પૂછી લે ને ક્યાં આવી ગ્રીનલેન્ડ ચોકડી.
હા પણ રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી કઈ નાની નથી.
હાલી જ મળ્યો છો, તને ચોકડીની ખબર નથી, સોટી પીડ્યો છો. ગ્રીનલેન્ડ ચોકડી જોઈ નથી અને એ ક્યાં આવી?
ગ્રીનલેન્ડ ચોકડી નાની નથી,
હવે તાર માને પૂછ, એ તારી માને પૂછ ક્યાં આવી.
એ આવી છે પણ ગ્રીનલેન્ડ ચોકડી નાની નથી, નાની નથી. તારો બાપ મેં સીધી કાઢી.
એ તારી માં જણનારી પૂછ, માં ક્યાં આવી? તારી કાઢ્યો ઈ તને ગ્રીનલેન્ડ છોકરી ખબર નથી અને તું ફોનમાં તો નીકળી પડ્યો છો.
એમની તને તારી માં ક્યાંથી કાઢ્યું ખબર છે?
હવે નીકળીને હારા કરતો ઈ કરીને આ સીધે ફોન કરવા નીકળી ગયો છો.
હે કે અધરથી પીડ્યો છો?
સાન્યું મુન્યું કામ કરો, માછલા મારીને ખાઓ ને મજા કરો.
એમ નહીં, હું એમ કહું અસલ એક માના પેટનો પેદા થયો હોય ને તો તું મને કે એડ્રેસ દે પાકું, નગર તું નહીં હોય.
હા, જો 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 હડકાઈ બગડી, જો હડકાઈ બગડી. કા તારી માઈ આવું ધવડ ધવડાવ્યું?
હે તારી માં નહીં ધવરાયું, મારી માએ ધવરાયું.
હે, તારી માઈ આવો ધવડાવ્યો? એ છેલ્લે જાતમાં તો જઈને ઉભો રહ્યો. ઈ હાટે નથી માણા કહેતા કે ભાઈ ઈ છેડે વૈષ્ણવ નો થાય. આ ઓલી કહેવત છે, ઈ આ વૈષ્ણવ નો થાય.
પણ એમ નહીં, તું તારી જાત ઉપર જઈને ન ઉભો રહ્યો.
નહીં, ઓલા વૈષ્ણવ નો થાય ઈ સાંભળે જ, મારે તને તારી જાતિ નથી કેવી, પણ તને ઈ કહું છું કે છેલ્લે ઓલા વૈષ્ણવ નો થાય.
હે હા, પણ એ જ કહું છું કે તું વૈષ્ણવ ન થયો ને, તમારે દલિત સમાજમાં કેવા કેવા બધા બની ગયા પુરુષો, તમે બધા આવા જ રહ્યા.
હા, ઈમાં આવ્યો ને. એ આભાર, અમે તો આભાર, એ અમે તો તારા દેવી પૂજક સમાજમાંથી કાનદાસ બાપુ થઈ ગયા. અમે એના એના ઓલા વિચારોને અનુસરી, તારી જેવા નહીં. તું તો હાલા મારો વાળો નીકળ નીકળ.
હા હા, તો અમારામાં હિરિયા લાસુડી ને એવા થઈ ગયા નથી?
ઈ તો ઇલિયા લાટોલી, ઇલિયા લાટોલી ની કરે તું ચાલી કે ને ઇલિયા લાટોલી કરવા કલી નીકળી જશે.
હે તમારામાં થઈ ગયા? તું પણ તારી ઘરને એમ કહું, તું તારા ઘરના ગોદા ગણ, બહારના ગણમાં એમ કહું.
આ ઇલિયા લાટોલી ને ઇલિયા લાટોલી થઈ ગયા, જગમાલ વાહનિયા થઈ ગયા, ફલાણો થઈ ગયો, નીકળી ને હવે તને ગ્રીનલેન્ડ ચોકડી ખબર નથી, ફેલી નો થશે.
હે પણ એમ નહીં, તું તારા ઘરના ગોદા ગણ ને બીજાને હું ગણવા નીકળી ગયો?
અરે જાને હારા, છેડે છેડે વૈષ્ણવમાં નો થયો ને
હે ને કાતરે ગણવાના શોખ હોય તો એકવાર મળે એટલે તને ખબર પડે કેમ ગણાય.
છેડે હા હાલા મારવાનું ચાલુ કરે. હા હાલા મેવટા ભાઈ, તને આની ભાન ન હોય, આની ભાન તને ન હોય. આ તો સંતના ઘરની વાતો હોય, એમાં તું શું જાણ?
પેલા તું તારા ઘરનો કર ને પછી અમે ભલે ને હાલાન મેવટા પડતા હોય.
હા ભાઈ, ઈ તારે ઈ જ કરવાનું હોય, કેમ કે તને આની ભાન ન હોય.
હે
આ રોડ સાઈડમાં કરતો હોય કદી કા
ને હું તને એ જ કઉ છું મારો ભાઈ મનસુખ, તું જે કાંઈ કરતો હોય મારો ભાઈ તને પ્રેમથી કઉ છું,
એ તો હમણાં હડકાઈ બની ગયો, મેલડી બન્યો, કેટલી જાતના તે નગરા કર્યા તો તારે લીંડા વેરાઈ ગયા ને તાર દેવીના ને તાર બેયના, એ તારી માતાજીના તારા બેયના.
મારો આય લીંડો નો વેરાય, મારો આય નો વેરાય.